નમસ્કાર દર્શક મિત્રો, ASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. જય બજરંગ યુવક મંડળ દ્વારા છેલ્લા બત્રીસ વર્ષથી ગણપતિનું આયોજન કરવામાં આવે છે અને ઘણા વર્ષોથી ઇકો ફ્રેન્ડલી શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. જય બજરંગ યુવક મંડળ દ્વારા અહીંયા છપ્પન ભોગ, વિશાળ ભજન, સત્યનારાયણ ભગવાનની કથા પણ રાખવામાં આવે છે. આ વખતે જય બજરંગ યુવક મંડળ દ્વારા દક્ષિણ ભારતીય મંદિરનું થીમ રાખ્યું છે. સાથે જ અહીંયા ઓપરેશન સિંદૂરની એક ઝાંખી પણ જોવા મળે છે. Bureau report, Asha Gujarati news, Vadodara.
નમસ્કાર દર્શક મિત્રો, ASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. અત્યારે આપણે તરસાલી વિસ્તારમાં આપણે ઊભા છે, સુસન તરસાલી રિંગ રોડ પર, અને અહીંયા સુંદર મજાની મૂર્તિનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા આપણે સીધી આયોજક જોડે વાત કરીશું. આપણા મિત્ર મંડળનું નામ શું છે અને આપણે કેટલા વર્ષથી કરીએ છીએ?
જય ગણેશ. અમે અત્યારે અહીંયા ભાગ્યોદય ચેરિટેબલ ટ્રસ્ટ, જે ઉર્ફે અમે કહીએ છીએ જય બજરંગ યુવક મંડળ છે, અને આ તરસાલી સુસેન રોડ ઉપર આવેલ છે.
તમારી જે થીમ છે એ શાની થીમ છે?
અત્યારે જે તમે સ્વરૂપ જોઈ રહ્યા છો એ ગણપતિ બાપાનું જે પ્રત્યક્ષ સ્વરૂપ જે અત્યાર સુધીમાં તમે જોતા આવ્યા છો એ તે જ સ્વરૂપ છે, પણ એમને જે જ્યાં આગળ બિરાજમાન કરવામાં આવ્યા છે એની આજુબાજુ જે તમે મંદિર જોઈ રહ્યા છો એ મંદિર સાઉથના જે મંદિર છે એની અંદર જે કોન્સેપ્ટ હોય છે, એ મંદિર કઈ રીતના બનાવેલા હોય છે એ થીમ રાખેલી છે.
અહીંયા તમે કયા કયા કાર્યક્રમો રાખો છો?
અહીંયા આગળ અમે કાર્યક્રમમાં જોવા જઈએ તો ભજન સંધ્યા રાખીએ છીએ, કથાનું સત્યનારાયણની કથા રાખીએ છીએ અને ઉપરીત બીજા નાના બાળકો માટેના કાર્યક્રમો હોય છે.
આપનો પરિચય?
મારું નામ રિકેશ પટેલ છે. અને ઉમેરવામાં આવીએ તો જે અત્યારે જે રીતના તમે જોઈ રહ્યા છો કે એક રોડ ઉપર મૂર્તિ મૂકેલી છે અને પંડાલ જે બનાવેલો છે એ દરેકે દરેક ભક્તો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અને જે આ મૂર્તિ જોઈ રહ્યા છો તમે તે અમે છેલ્લા એકત્રીસ વર્ષથી કરી રહ્યા છે અને આ બત્રીસમું વર્ષ છે. અને ઇકો ફ્રેન્ડલી દરેકે દરેક વર્ષ અમે માટીની જ મૂર્તિ બનાવીએ છીએ, જે પર્યાવરણને સંભાળવા માટે છે.
ઋષિકેશ વાની, ASHA NEWS GUJARATI, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે ASHA NEWS GUJARATIને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.